જય માતા મિત્રો, અત્યારે જો પહોંચી ગયા છીએ આપણે સવા નવ વાગે ભચાઉ અને હવે જઈ રહ્યા છીએ ઘરે. તો અહીંથી આપણે બસ છે રાજુલાની, તો ત્યાં જઈએ છીએ ને અત્યારે આ જુઓ ભચાઉનો ડેપો.
તો જો મિત્રો, અત્યારે હવે આપણે જઈ રહ્યા છીએ ઘરે, કારણ કે કચ્છમાં આવ્યા હતા, બે ત્રણ દી રોકાણા અને વ્રજવાણી ગયા હતા અને અટાણે આપણે રાપરથી પાછા બેસી ગયા છીએ બસમાં અને હવે જઈ રહ્યા છીએ રાજકોટ. રાજકોટથી પછી જવાનું છે રાજુલા. તો તમે જોઈ શકો છો અત્યારે આપણે બસમાં છીએ અને આ જોઈ શકો છો દ્રશ્ય રાજકોટના. તો અહીં જુઓ આપણે કચ્છમાંથી અમારે નાઘેર બાજુ બધા માલધારીઓ તેમના ઘેટા બકરા લઈ અને જઈ રહ્યા છે. જો કે આવા ત્રણ ચાર ઘેરા આવી રીતના જઈ રહ્યા છે. ધોમ તડકામાં અત્યારે જો માલધારીઓ જઈ રહ્યા છે. જો કે સરવાનું ન હોય ત્યારે તેમના માલ નભાવવા માટે તે આ બાજુ બધે આવતા હોય છે નાઘેરમાં. તો આવા ઘણા ઘેરાવાળા આગળ જાય છે, બધા તેમના માલ લઈ અને નભાવવા માટે નાઘેર બાજુ નીકળી ગયા છે. તો આ એક બે ઘેરા આગળ નીકળ્યા છે અને બે હજી હાલ્યા જાય છે. તો જો દાદા હાંડિયા અને ઘેટા બકરા લઈ અને બધું લઈ અને તેમના માલઢોર નભાવવા માટે પોતે જઈ રહ્યા છે નાઘેર વિસ્તારમાં. તો જો મિત્રો, આ છઠ્ઠો સાતમો ઘેરો માલવાળાનો અહીં નીકળ્યો છે અને જો કે પાછળ આવા ધોમ તડકામાં બધા હાઈવે ઉપર બધા માલ લઈને જઈ રહ્યા છે અને આનું ખૂબ ધ્યાન રાખવું પડતું હોય છે. જો કે આમાં નાના માલ હોય છે અને તે કદાચ બાવળુમાં અટાણે વાહનની ટ્રાફિકમાં ગમે ત્યાં વ્યા જાય તો ખબર પણ ન રહે. તો આવા તડકામાં તે હાઈવે ઉપર. તો આપણે વાત વાતમાં જો અહીં રાજકોટ પહોંચી ગયા છીએ અને રાજકોટનો તમે નજારો જોઈ શકો છો. તમને જ્યાં નજર પોગે ત્યાં સુધી બિલ્ડિંગો દેખાય છે અને અત્યારે આપણે બસમાં છીએ અને રાજકોટ પહોંચી ગયા છીએ. તો આ રાજકોટના દ્રશ્ય તમે એને બતાવું, કારણ કે જો રાજકોટની માલકોર એટલે પહોંચી ગયા છીએ અને તો અટાણે જો રાજકોટ ટેપે છે અને અહીં ટ્રાફિક ફૂલે ફૂલ છે, તમે જોઈ શકો છો. તો મિત્રો અત્યારે વાગી ગયા છે સાડા નવ અને સાડા નવ વાગે આપણે પહોંચી ગયા છીએ રાજુલા અને જમવા માટે આવ્યા છીએ રાજુલા હોટલે. તો હાલો બધાય જમવા, કારણ કે અહીં કાજુ કતરીનું શાક, દાળ ભાત ને દૂધ ને આપણે જમવા બેઠા છીએ રાજુલા હોટલે. તો હાલો બધા જમવા માટે. જય માતાજી, જય સોનુ.
તો જય માતાજી મિત્રો, જય મોગલમાં, જય સોનબામાં, જય દ્વારકાધીશ. અત્યારે જો આપણે ઘરે પહોંચી ગયા છીએ. ત્રણ ચાર જમણ પાંચ જમણ આપણે રખડવા માટે, દર્શન કરવા માટે મોગલધામ ને વજવાણી ને બધે ગયા હતા. આજે જો પાછા ઘરે આવી ગયા છીએ અને અત્યારે વાગ્યા છે પાંચ. પાંચ વાગે આપણે જો પાછા પાણી ભરવા માટે આવ્યા છીએ વેડે. તો અત્યારે જો બધે દર્શન કરી અને ઘરે પહોંચી ગયા છીએ. તો પાણી પાણી ભરી લઈ. તો આજના બ્લોગમાં એટલું જ છે. આ બ્લોગ બધા તમને કેવા લાગ્યા લાઈક શેર કોમેન્ટ કરતા જાજો. જય માતાજી, જય સોના. પડીન કીડ બહુ હોય ને એટલા માટે દેવું પડે. હાલો.